જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો અમે એવી આશા કરીએ છીએ. ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને ગૌશાળામાં અત્યારે આપણી ગાયો ઊભ્યું છે અને અત્યારના વાગી ગયા કંઈક 6:45 અને આપણે અત્યારે જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે કે આખો દિવસ એટલું કામ હતું, વાત જ ન પૂછો. બધું કામ કરતાં કરતાં એમ તો અત્યારે આટલા વાગી ગયા છે અને આપણે છે ને જમવું ને એને ગોરલને દોવાની છે અને કામ પણ આમ તો સાફ સફાઈ થઈ ગઈ છે વાડાની, બીજું તો કાંઈ કામ નથી, દોવાની છે અને કૂટી કરીને આપણે ગાયોને નાખવાનું છે અને પાણી પણ પાવાના છે. અને ફાઇનલ આપણા છોકરા કાલ ને વેકેશન પડે છે ને એમના પપ્પા આજે તેડવા ગયા છે, કાલે અહીંયા પૂગી જાહે સવારના સવારના છોકરાઓને તેડી અને પાછા રિટર્ન કાલે 5 વાગે નીકળી જાહે. તો છોકરા આપણે પરમ દિવસ ઉગ્યા અને મને ક્યાંય આનંદ નથી માતો. અને કાલે આપણે છે સાઈતમ, ચૈતર મહિનાની સાઈતમ, તો આપણે સાઈતમ પારીએ. તો અત્યારે આજે હતી રાંધણ સેટ, તો રાંધવામાં તમે કાંઈ રાંધ્યું નથી, રોટલા બનાવી નાખી આજે સાંજે અને સવારે ખાવાના આખો દી. કાલે પાછી હું એકલી જમવામાં છું, હજી તો છોકરાની કાલે નહીં પૂગે, પરમ દિવસ પૂગશે, તો પાછા આપણે ચૂલો ચાલુ થઈ જાય. અને જમવામાં આમ બીજું જ કાંઈ નથી બનાવ્યું, પણ એક ચવાણું બનાવીને નાખ્યું મેં કે આવે તો છોકરા સીધું ખાવા થાય. અને મોટલા બધા આટલા બધા કપડાના આ તેને ભરી આવીએ, ધોઈ ધોઈને થાકી જવાની, તો સવાણું હોય તો ખાવા થાય. તો રાંધણ સેટ હતી આજે અને મસ્ત મજાની, અને આપણે સવાણું એક બનાવ્યું છે. અને અત્યારે આપણે ફ્રી થઈ અને ગૌશાળામાં આવ્યા ને થોડીક વાર ગાયો હારે આનંદ કરશું, વાત કરશું. અને આમાં રામ લો રામ લાડકો આવ્યો, રામ લો લાડ કરે. અરે રામ એટલે તો આવો કંઈક અમારે રામલો છે. અને આપણી ગમતું છે, ગમતું ચા આપણી ગમતું છે, ગમતું. તો જમના પણ આપણી વા ઊભી છે અને આપણી ગોપુ પણ વા છે ખૂણામાં અને ગોરલ આયા છે અને આ આપણા પતરા છે, એ દેખાડવા જોઈએ ને. તો કૃષ્ણ ભગવાન આલો, હું તમને કૃષ્ણ ભગવાન પણ દેખાડી દઉં ને શિવ પણ દેખાડી. તો આ આપણા શિવ છે. બધા કહેતા હતા કલર ઉડી જાય ને તડકે ના બેહાડાય ને આ ને તે બધા બહુ મસ્તી કરતા હતા, પણ મેં કીધું બેહાડવા દે અત્યારે, મસ્ત પસ પસ જોયું જાય. અને અહીંયા આપણા કૃષ્ણ ભગવાન છે. ચાલ મુરલીધર વાળો જો આમ રાખીને વિડીયો આવશે આના કાનુડાના મારા. કેદી મૂકવું હવે, એવો કંઈક ટાઈમ મળશે, છોકરા આવશે એટલે ફોન એ નહીં મળે. છોકરા હમણાં આવશે, ફોન હાથમાં નહીં આવે. ઓલું કે મારે જવાનું, ઓલું કે મારે જવાનું. મમ્મી કે તારી પાસે કાયમ હોય, અમે અઠવાડિયું જ રહેવું, અમને રહેવા દે ને, અમને દે ને. તો આવું કંઈક થાય, ફોનમાં થોડાક બાંધણા થાય. પણ એ પહેલાં રાખે, થોડાક દિન હોય, છોકરા વયા જાય, પછી વળી ફોન આપણો જ છે. તો ઓછા વિડીયા કદાચ આવે અને કાં વધી જાય, આમાં તો ઓવરે થઈ જાય, કાંઈ નક્કી ના હોય વિડીયાનું તો. તો જો કૃષ્ણ ભગવાન કેવા લાગે, વાંસળી વગાડે અને વાંસળીની સુરમાં ગાયો ઊભ્યું છે અને બહુ મસ્ત નજારો લાગે છે આપણો ગૌશાળાનો. જો આપણી ગાયો. સંધ્યા ટાણું થવા માંડ્યું, દીવ હાથમાં માંડ્યો. ભેહાણ ખાટલામાં એ તો જોઈ, ભેહાણ ન કહેવાય, કામની વસ્તુ છે. લુક કેવો એવું ગૌશાળાનો જો. તો આવું કંઈક છે ને. હાલો આપણે ગોરલને ને જમનાને દોઈ લે, પછી મળ્યા. તો ફાઇનલ આપણો રામ ધાવે છે અને મમ્માને, અને આપણે જમના ધવરાવે છે અને આપણે ગાય દોવાનો સમય થઈ ગયો છે. અને હાલો આપણે ગાય દોઈ લઈ અને પછી આપણે ગોરલને દોશું. આજે પહેલાં જમનાને દોઈ લો. જમના જતા લટક મટક ત્યાં જ રાખશે એવી છે આમાં જમો. અને ગોરલને ફૂલ ઉતાવળ છે ઘરેરી. તો જો લાડકવાયા બધા ઊભા છે પ્રેમથી અને રામ ધાવે છે. અને રામને હાલો આપણે લઈ લઈ અને મસ્ત મજાનું 1 લીટર એક દૂધ પી લીધું હવે. તો જમનાને આપણે દોઈ લીધી છે અને જમના ખાણ ખાવાનું ઉતાવળ છે જમનાને. અને આપણા દૂધ પણ ભરાઈ ગયા છે અને આપણે ગોરલ દોવાની છે અને સંધ્યા ટાણું મસ્ત મજાનું થઈ ગયું છે. ને આપણે હાલો ફટોફટ આપણે ગોરલને દોઈ લઈ છે અને પછી આપણે દૂધ દેવા જવાના જે લોચા પડવાના છે. તો આપણે કોકને કહેવું જોઈએ કે અમારું દૂધ દયા દ્યો. તો આજે ને કોણ દોવા આવ્યું જો? આજે છે ને અમારે મારા કાકા બાબા દેર છે, એને ગાયોનો બહુ શોખ, બહુ એટલે બહુ બહુ એકદમ ગૌ પ્રેમી છે. તો મન કે મારે ગોરલ દોવી છે, તો આજે ગોરલને એ દોવા આવ્યો છે અને ગોરલ આપણી દોવાય છે અત્યારે. એ કે મને એકવાર તો દોવી જ છે. તો એ હમણાં વેકેશનમાં આવ્યો ને એ કંઈક ગાયોના વિષયનું ડૉક્ટરનું જ કંઈક ભણે છે, ડૉક્ટર બનવાનો છે. હવે કેદી બનીને આવે ડૉક્ટર. તો આ અમારા વિજય કાકા છે અને ગોરલ દોવા આવ્યો છે અને અત્યારે ગોરલને દોય છે. અને ગોરલ છે ને જણોની બહુ એવાણી છે, એટલે જો મસ્ત મજાની ઊભી અને ખાણ ખાય છે આપણી ગોરલ. અને વાછડીને તો બહુ જરૂર ના હોય એટલે એ અહીંયા દૂધ પીએ અને અહીં બાંધી દીધી, એટલે અહીંયા ઊભી છે. અને આપણે જઈએ.
ફાવે દોવી?
ફૂલ.
હે?
ફૂલ.
આમ આસરને મોટા મોટા લાંબી ને એમ?
બહુ મજા આવે. હા.
હા, આપણે તમારે જો તાકાત વધારે હોય, તારે હેડું જાડી હોય, મારે એવી ના ફૂટે જતો તો બહુ મોટી મોટી ફૂટે.
દોવાની ફૂલ મજા આવે.
એમ?
હા.
આમ આમ છેટા બેહીને દોઈ હગી. તો આપણી ગોરલ છે સરસ મજાની. તો આપણે ગોરલ સાથે આપણે વિડીયો એન્ડ કરીએ અને કાલે નવા વિડીયોમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.